નવસારી જિલ્લામાં સૌથી મોટા તુલસી વિવાહનું આયોજન સમસ્ત ભરવાડ સમાજ દ્વારા સિંધી કેમ્પ ભરવાડ વાસ ખાતે કરવામાં આવે છે, જે સમગ્ર જિલ્લામાં આકર્ષણનું કેન્દ્ર બને છે. સમસ્ત ભરવાડ સમાજ દ્વારા આયોજિત તુલસી વિવાહમાં તમામ સમાજ લોકો સેવા આપે છે. તુલસી વિવાહનો પર્વ દેશભરમાં દર વર્ષે કાર્તિક મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિ પર મનાવવામાં આવે છે. આ ખાસ દિવસે તુલસી વિવાહ કરાવવામાં આવે છે. વિષ્ણુના વિગ્રહ સ્વરૂપ શાલિગ્રામ પાસે કરવામાં આવે છે. નવસારીના ભરવાડ સમાજ દ્વારા છેલ્લા 25 વર્ષથી પણ વધુ તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવે છે. જે સિંધી કેમ્પ યોજાયો તે 13 તારીખે તુલસી વિવાહ 8 વાગે જાન આગમન ઢોલનગરા સાથે સીતારામનગર રાધેકૃષ્ણ મંદિર નીકળી ગોપાલનગર સિંધી કેમ્પ પાસે બાપા સીતારામ પરબ પાસે 12:30 વાગે રાત્રે કન્યા વિદાય આયોજન કરવામાં આવે છે. આ તુલસી વિવાહ પ્રસંગે મહેમાન માટે દૂધપાક, શાક, પૂરી, પ્રસાદ જમાડે છે. 6000થી વધુ તુલસી વિવાહ પ્રસંગે પ્રસાદ જમાડવામાં આવે છે. TV 18 news network સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.